Ankleshwar B division police Mandva toll નાકા પાસેથી ઇનોવા ગાડીમાં પેસેન્જર તરીકે બેસેલા મહિલા સહિત ચાર ઇસમોને 66,000ના વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી એક ઇનોવા ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો લઈ હાઈવે ઉપરથી પસાર થનાર છે. જેવી બાતમીના આધારે Ankleshwar B division police Mandva toll નાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 692 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 61,000નો દારૂ અને ફોન મળી કુલ 66,000ની વધુના મુદ્દામાલ કબજે કર્યા હતા અને ભાવનગરના કુંભારવાડ ખાતે રહેતા હિતેશ ઉર્ફ સુરસુર હિંમત રાઠોડ, સતીશ ખોડા સરધારા, વિપુલ જગદીશ રાઠોડ તેમજ અંજનાબેન પંકજ રાઠોડને ઝડપી પાડી ચારેયની વિરુદ્ધ દારૂ અંગે પૂછપરછ કરતા તેઓ મુંબઈના બાંદ્રા સ્થિત બારમાંથી સામાનની બેગોમાં જથ્થો ભરીને ઇનોવા કારમાં મુસાફર તરીકે બેસી ભાવનગર જવા હોવાનું કબૂલાત કરી હતી.